તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, નમસ્કાર. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ગાઈસ, આજનો બ્લોગ ચાલુ થાય છે આપણો મારા. અને ગાઈસ, આજે જઈએ પાછા વડનગર. રોજ વડનગર જ જાય, બે દાડા ચાલુ છે. ચલો ગાઈસ, જઈએ છે વડનગર. શું કરવા જઈએ છે પછી જઈને હવે પડશે. આપણા બ્લોગમાં ગાઈસ બન્યા રહીએ. ગાઈસ, નર્સિંગ સ્કૂલ આ રહી અને આ ગાઈસ દવા એ તમે રોજ આપણા બ્લોગમાં જોવો છો. આ રીતે દવા આવતી જોઈ લો ગાઈસ, એક આમાં ના નવું બની પાછું બીજું સાઈડ એક જ પાર્ટી છે બધું. હા, શેરા જેવા બાલ. એ નહીં, તારા ભાઈ ફેસબુક તો હક ભાઈ, જૂની પેલી રિયલ આઈડી હક.
અલે નહીં, મારે ફેસબુક નહીં યુઝ કરતો. ફેસબુક યુઝ ખાલી નોમની આઈડી બનાવેલી હે.
જો એમ નહીં લેવા મારા 500 છે ને હમણાં મહિને ફોન નો 500 હજાર થાય છે પૈસા.
પૈસા આવ.
હોવા. તો ગાઈસ, ફાઇનલી વડનગર આવી ગયા. તા શું છે તને ખબર નહીં? પૈસા મળે તને ખબર નહીં? ઉભર જવા દે, પૈસા મળતા થઈ તને ખબર નહીં. તો જોઈ લો ગાઈસ, આવી જાય આપણો બાલ કપાવા માટે, બાલની દાઢી કરાવવા માટે. તો જોઈ લો ગાઈસ, ફાઇનલી આવી જાય આપણા ભાઈબંધના બાલ કપાવવા માટે.
નંબર છે, નંબર નહીં, જગ બદલાવો એટલે યાર.
દાઢી કઢાવવા માટે.
જગનું પાણી આવતું નહીં બરોબર. આ તો પાણી વેડે, જગ ના બદલા, જગ ના પાડી. હા ભાઈ.
આ કોલેજના કારણે ચક્કા જામ થઈ જાય છે. કોલેજ ચાલુ થઈ જાય. વિજાપુર ખેરાલુ. અત્યારે મારા બસ બસ જાય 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 યાર. જાય કુમાર મેં તો બનાવો. કાકા જવા દો. તો જો ગાઈસ, ટ્રાફિક હતાનો, ટ્રાફિક તો ટ્રાફિક જ છે. હા, જયા જય જો આપણા. તો ગાઈસ, ફાઇનલી ટ્રાફિકમાં બહાર નીકળીને આવતા રહ્યા. રખડા રખડા નહીં, ઘેર જઈએ છીએ. તો ગયા જ્યાં ચલો ઘેર. તો ટ્રાફિકમાં ફસાઈ ગયા તેટલા.
તો હેલો ગાઈસ, ફાઇનલી આવી ગયા આપણે ડેટો તોડવા અને ગાઈસ, આપણે ડેટો તોડી લઈએ. જોઈ લો ગાઈસ, આ ડેટીઓ છે અને એમાં ડેટો બેસી ગયો છે. જો ગાઈસ, આ હું કહું ગાઈસ, રીંગણ શાક કરવાનું છે, તોડી લઈએ. તો જોઈ લો ગાઈસ, મોટો મોટો રીંગણ, તાજા તાજા રીંગણ, તાજા તાજા ગાઈસ રીંગણ. ગાઈસ દેખો. એટલે
એટલે
બધો તો બધો જ ગાઈસ ઘણો બધો રીંગણો થઈ જાય, શાક થાય એટલું જોઈ લો.
બે ટોસ
આમ સબ બીજું છે.
ઓયા ઓય ઓય ઓય
આવી આવી.
બધા કાઢી નાખવાના. બધા થોડા
ગાઈસ, બધો ડેટો તોડી નાખ્યો. વરસાદ પડે એના કારણે બી આવે ને તમને કને ભલે ભટો રહી ગયો. હા,
આ પેન વાંધો
શું બધો લઈ લીધો.
ઓમ વારી રહીને લઈએ ને નેચા હોય ને, વારી રહીને લઈએ તો લેવાય હોય, કોઈ હોય ના.
તો હેલો ગાઈસ, ફાઇનલી આપણો બ્લોગ ચાલુ કરી દીધો છે અને ગાઈસ, અત્યારના વાગે છે 5:30 કો તો 5 જેવા વાગે છે. ગાઈસ જોઈ લો, દાળો આથંબાની તૈયારી છે. હું ગાઈસ જોઈ લો, આપણે નહીં ધોઈને રેડી થઈ જાય છે. ગાઈસ, આપણે ડેટો તોડવા આવ્યા તો ડેટો તોડી મમ્મી લઈને જતી રહી. ફાઇનલી જોઈ લો.
તો ગાઈસ, ફાઇનલી આપણા મતલબ કે નહીં ધોઈને રેડી થઈને એકદમ પ્યોર થઈ જાય. જોઈ લો ગાઈસ, હા, ડેટો એ તો તમે જોયા જ છે, એ તો તમને ખબર રહેશે કે ડેટો વાયા છે અને તોડીને એને શાકે કરવા લઈ જાય. હાલ મમ્મી આવી હતી, મમ્મી ફરી દીધો. તો જોઈ લો ગાઈસ, પાણી આમાં લીલું લીલું સુકાઈ ગયું, થોડું ભેજો ઓછો થઈ ગયો. જોઈ લો ગાઈસ, આવું ડાયરેક્ટ ઘઉં ઉગશે આમાં. આવું આવું કાલે આવું બીજા 2 દાડા કે 3 દાડા સોયા ગાઈસ નીકળવાની શરૂઆત થઈ જશે. એટલે જોઈએ હવે સેવા નીકળે છે કહીએ તો. ચલો ગાઈસ, બ્લોકમાં બન્યા રહો. આપણો દાડો હાથમાં આવ્યો છે, એટલે હવે આપણા થોડી વાર બ્લોકને પ્રયોગ કરીએ, તો બ્લોકમાં બન્યા રહેજો. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે ખાવા બેસી ગયા છીએ અને ગાઈસ, અત્યારે ખાવામાં શું છે તમને ગાઈસ બતાવી દઉં. અને ગાઈસ, અત્યારના વાગે છે 8. તો જુઓ ગાઈસ, આપણા જે ડેટો લાવ્યા તે એનું શાક અને ફુલેવર અને ગાઈસ મોય તુવેરો અને ગાઈસ આરે ઘઉંની રોટલી. અને ગાઈસ, આપણે ખાવા બેસી જાય છે. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ.
તપેલાનું ઉતારો.
તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે ખાઈ લીધું છે અને ગાઈસ, હવે અત્યારના વાગે છે 8. ગાઈસ, તાપ સળગાવ્યો છે. ગાઈસ, જો ખાધા પછી મુખવાસ લઈને બેઠા છે, મતલબ કે મગફળી. જો ગાઈસ, ખાવા માટે ખાઈને તરત જ 8 ને 8, એક બાજુ તાપ ને એક બાજુ.
તપેલામાં ગોબો કાઢવો પડશે.
હા,
તપેલામાં ગોબો કાઢવો પડશે.
પસાડ્યું એટલે
હા, ભેંસને પગ દીધો છે કાલે.
પસાડ્યું એટલે.
જોટાય બીજું છે ને તપાળામાં પેલા તપાને જ મૂકો તપાળા જવા
આ રકેબી રહી છે
ચરે ચરે
આ રકેબી નહીં ઓય આ રહી.
ચરે હું તો અથરો થયો છે ને બે.
થયો છે બોલ.
આ શું છે તાન તે?
રકબી.
તો હેલો ગાઈસ, ફાઇનલી આપણા મુખવાસ મુખવાસ કરીને ગાઈસ આપણા વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. તો ગાઈસ, આપણો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ફાઇનલી કરી દેજો. ચલો ગાઈસ, આપણો વિડીયોને અહીંયા એન્ડ કરી દે. ચલો બાય, thanks for my.